gariyadhar શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં ધાર્મિક દબાણો દૂર કરવા માટે આપવામાં આવેલ નોટીસ રદ કરવા રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ગુજરાતમાં ધાર્મિક સ્થળો, મંદિરો તોડવા માટેની નોટીસો આપવામાં આવેલ છે. તેથી સૌ હિન્દુઓની લાગણી દુભાણી હોય ત્યારે ભાવનગર જિલ્લાના gariyadhar શહેરમાં ચીફ ઓફિસર દ્વારા અસંખ્ય નોટીસો ધાર્મિક દબાણો દૂર કરવા માટે આપવામાં આવેલ હોય ત્યારે અમુક ધાર્મિક સ્થળો 100થી 150 વર્ષ જૂના હોય, જેમાં દરબારગઢ પાસે હનુમાનજી મંદિર, રોય શેરીમાં આવેલ હનુમાનજી મંદિર, જીવાણી શેરીમાં આવેલ રામજી મંદિર જેવા પ્રાચીન ધર્મસ્થાન આવેલા છે. તે સ્થાનો ટ્રાફિકને કોઈપણ રીતે અડચણરૂપ ન હોય તેમજ આ તમામ ધર્મસ્થાનો હિન્દુઓના આસ્થાનું કેન્દ્ર સમાન છે. તેથી gariyadhar શહેરમાં ચીફ ઓફિસર શ્રી દ્વારા કરવામાં આવેલ નોટીસો તાત્કાલિક રદ કરી સરકાર દ્વારા લેવામાં આવે તેવી માંગ સાથે gariyadhar મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. જો સરકાર દ્વારા યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો સમગ્ર હિન્દુ સમાજ લોકશાહી રીતે ધરણા પ્રદર્શન તેમજ ઉપવાસ આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હતી. Reporter Ashwin Kansagra, AMP news India.
જય શ્રી રામ.
આજ રોજ gariyadhar શ્રી રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ અને હિન્દુ સંગઠનો દ્વારા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપેલા છે કે જે વર્ષોથી હિન્દુ મંદિરો, નાના નાના મંદિરો જે રોડ ઉપર હોય કે જે તે પોતાની માલિકીની જગ્યા ઉપર ન હોય અને એવા મંદિરો ઉપર જે સરકારે નોટિસો કાઢી છે, તે જે અમુક મંદિરો જેની આયુષ્ય 100-100 વર્ષની છે કે જ્યાં એ 100 વર્ષમાં કોઈ નડ્યા ન હોય ને આજની તારીખે હિન્દુ સમાજના આધ્યાત્મિક કામ કરતા હોય એની માથે એવા મંદિરોને જે નોટિસ આપીને જે તોડવાનું આ કૃત્ય કર્યું છે આ સરકારે, તો એ અમે તાત્કાલિક gariyadhar શહેરમાં કે આવા કૃત્ય ન કરે અને સરકાર આવી નોટિસો પાછી લે, ન કરવું આ આગામી દિવસોમાં આની માટે ઉગ્ર આંદોલનો કરવામાં આવશે એવી અમે સરકારને ચેતવણી આપી છે.
જય શ્રી રામ.
કેટલા મંદિરને નોટિસ ફાળવવામાં?
ગારિયાધારમાં 17થી 18 મંદિરને નોટિસ પાઠવવામાં આવી છે.
ક્યાં ક્યાં મંદિરને ફાળવવામાં?
ત્રણ તો હનુમાનજી મંદિર છે ગામમાં ગારિયાધારના મેન ચોકમાં, પછી રોય શરીરે હનુમાનજી, અંબેમાનું મંદિર, સરમાળિયા દાદાની ડેરી, પછી સુખનાથ મંદિર પાસે, આવા અસંખ્ય મંદિરોને જે 100-100 વર્ષ ઉપરના છે.